15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ નર્મદા ભાજપ દ્વારા રાજપીપળાના આંબેડકર ભવન ખાતે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના બાદ નીકળેલી મશાલ રેલીમાં બબાલ થયાની ઘટના બાદ હવે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો છે, જેમાં નાંદોદના ધારાસભ્યના ભાઈ સામે નર્મદા ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ દ્વારા માર માર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું છે સમગ્ર વિવાદ, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં 14 ઓગસ્ટની સાંજે ભાજપ દ્વારા આયોજિત મશાલ રેલી બાદ રાજકીય માહોલ ગરમાયો છે. આ રેલી બાદ નર્મદા ભાજપની કમલમ ઓફિસ ખાતે બક્ષીપંચ મોરચાના પ્રમુખ પર નાંદોદના ધારાસભ્યના ભાઈએ હુમલો કરતા ખળભળાટ મચી ગયો છે. આ ઘટના અંગે ડોક્ટર ધવલ પટેલે રાજપીપળા ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી છે. પ્રાપ્ત માહિતી મુજબ નર્મદા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ ડોક્ટર ધવલ પટેલ અને ઉપપ્રમુખ જીતેશભાઈ તડવી 14 ઓગસ્ટના રોજ રાજપીપળા ખાતે ભાજપ દ્વારા આયોજિત મશાલ રેલીમાં હાજર હતા. તે દરમિયાન નાંદોદના ધારાસભ્યના ભાઈ દ્વારા જીતેશભાઈના મોબાઈલ પર ફોન કરી ડોક્ટર ધવલ પટેલ મામલે કોઈ બાબતે ગાળાગાળી થઈ હતી. આ ઘટના બાદ જ્યારે ડોક્ટર ધવલ પટેલ Narmada Kamalam ઓફિસ ખાતે પહોંચ્યા હતા, ત્યારે ત્યાં હાજર રહેલા ધારાસભ્યના ભાઈ દ્વારા તેમની પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં તેમના ખભા અને ગળાના ભાગે ઈજાઓ થઈ હતી. આ ઘટના નર્મદા જિલ્લા ભાજપના તેમજ પ્રદેશના હોદ્દેદારોની હાજરીમાં થઈ હોવાનું પોલીસ ચોપડે લખાયું છે. વધુમાં આ હુમલા બાદ ડોક્ટર ધવલ પટેલને ધારાસભ્યના ભાઈ દ્વારા ગરડેશ્વરમાં નહીં રહેવા દેવા અને જાનથી મારી નાખવા દેવાની ફરિયાદ રાજપીપળા પોલીસ મથકે નોંધાવવામાં આવતા નર્મદા જિલ્લા ભાજપનું આંતરિક વિખવાદ સપાટી ઉપર આવ્યો છે.